આ એક દુર્ઘટના છે, પણ અનેક જે પરિવારો છે એના માળા વિખેરાઈ ગયા છે. આજીવન આજીવન ભૂલી શકાય એવી આ મોટી ખોટ છે, ક્યારે ભૂલી ન શકાય એવી મોટી ખોટ છે. અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટનાથી સમગ્ર દેશમાં હાહાકાર છે. બસો પાસઠથી પણ વધારે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે ઘટનામાં પ્લેનમાં સવાર એક વ્યક્તિનો ચમત્કાર ચમત્કારિક બચાવ થાય છે, તો અન્ય એક વ્યક્તિ મોડી પહોંચતા તેનો પણ બચાવ થતા જ ભગવાનનો આભાર વ્યક્ત થયો છે. ત્યારે કોણ છે આ ચમત્કારિક વ્યક્તિ, આ કોણ છે બે વ્યક્તિઓ કે જેનો જીવ બચ્યો છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતના અમદાવાદમાં થયેલા ભયાનક વિમાન દુર્ઘટનાએ માત્ર દેશમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં બધાને હચમચાવી દીધા છે. ત્યારે અમદાવાદથી લંડન જઈ રહેલું વિમાન ક્રેશ થઈ જતા હાહાકાર મચી ગયો હતો. પ્લેનમાં સવાર બસો ને બેતાળીસમાંથી બસો ને એકતાળીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે આ ઘટનામાં રમેશ વિશ્વાસકુમારનો ચમત્કારિક બચાવ થયો છે.
બીજા બધા પેસેન્જર
હાલમાં રમેશ વિશ્વાસકુમારની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ત્યારે આ ઘટનામાં બચી ગયેલા રમેશ વિશ્વાસકુમારને પીએમ મોદી મળ્યા અને તેમની ખબર અંતર પણ પૂછી હતી.
सर ने पूछा कि क्या कैसे हुआ, तो मैंने उसके बारे में बताया और सब हाल चाल पूछा सब। और
સમગ્ર ઘટના મામલે રમેશ વિશ્વાસકુમારે જણાવ્યું કે બધું જ મારી નજરની સામે થયું હતું. મને પોતાને વિશ્વાસ નથી આવતો કે હું કેવી રીતે આમાંથી જીવતો બહાર આવ્યો. થોડા સમય સુધી તો મને લાગ્યું કે હું પણ મરવાનો છું, પણ મારી આંખ ખુલી તો મને લાગ્યું કે હું જીવતો છું. સીટબેલ્ટ કાઢીને મેં બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો અને પછી હું નીકળી ગયો. મારી નજરની સામે એર હોસ્ટેસ અને બધા સળગી ગયા હતા.
वो मेरे नज़रों के सब सामने हुआ था। मेरे खुद को मेरे खुद को भी बिलीव नहीं होता कि मैं कैसे उसमें से ज़िंदा बाहर निकला, क्योंकि थोड़ा टाइम के लिए तो मेरे को लगा था कि मैं भी मरने वाला हूँ, लेकिन जब मेरी आँख खुल मैं देखा ना तो मुझे लगा मैं ज़िंदा हूँ। तो मैंने ट्राई किया, जब मेरी सीट थी वो मेरे बेल्ट निकाला मैंने, वो ट्राई किया, वो जहाँ से निकल सकता वहाँ से, तो मैं निकल गया वहाँ से। मेरे सामने नज़रों के सामने एयर होस्टल और दूसरे आंटी अंकल सभी उसमें मैस हो गए थे सभी।
તેમજ તેમણે વધુમાં કહ્યું કે જ્યારે પ્લેન ટેક ઓફ થયું ત્યારે પાંચથી દસ સેકન્ડ એવું લાગ્યું કે પ્લેન સ્ટક થઈ ગયું છે. પછી પ્લેનમાં ગ્રીન અને વ્હાઇટ લાઇટ ઓન થઈ ગઈ. ત્યારબાદ ટેક ઓફ કરવા માટે વધુ રેસ અપાયો હોય તેવું પણ લાગ્યું. પછી સ્પીડમાં પ્લેન હોસ્ટેલના બિલ્ડિંગમાં ઘૂસી ગયું અને આ બધું જ મારી નજરની સામે થયું હતું.
टेक ऑफ के बाद एक मिनट के अंदर ही जब टेक ऑफ हुआ ना, तो सडनली पाँच दस सेकंड कैसे लगा जैसे स्टक हो गया वो। बाद में से मेरे को लगा कि कुछ हुआ। बाद में प्लेन में लाइट ऑन हो गई, ग्रीन और वाइट। बाद में वो पता नहीं वो प्लेन टेक ऑफ ज़्यादा करने के लिए वो रेस तो बोलते हैं क्या, रेस दिया होगा ऐसा कुछ, और सीधा स्पीड में ही घुस गया जहाँ वो क्या था वो,
हॉस्टल, वो हॉस्टल था एक हॉस्पिटल का।
हाँ हॉस्टल में।
રમેશ વિશ્વાસકુમાર છેલ્લા વીસ વર્ષથી લંડનમાં રહે છે અને તેમના પરિવારમાં પત્ની અને એક બાળક છે. તેઓ પણ લંડનમાં રહે છે. તેઓ લંડનમાં કન્સ્ટ્રક્શનનું કામકાજ કરે છે. છ મહિના પહેલા તે પોતાના ભાઈ અજય સાથે વતન આવ્યા હતા. વિશ્વાસ સાથે તેમના ભાઈ અજય પણ ફ્લાઇટમાં સવાર હતા, પરંતુ તેમનો કોઈ જ પતો નથી. વિશ્વાસકુમારની જેમ જ ગુજરાતની અન્ય એક યુવતી પણ ભાગ્યશાળી રહી હતી. ભરૂચની રહેવાસી ભૂમિ ચૌહાણ અમદાવાદ એરપોર્ટ પર દસ મિનિટ મોડી પહોંચતા તેનો જીવ બચી ગયો હતો. ભૂમિ ચૌહાણ કે જે લંડનમાં રહેતા તેના પતિ પાસે જઈ રહી હતી, પરંતુ ટ્રાફિકના કારણે ચેકિંગ ગેટ પર દસ મિનિટ મોડી પહોંચી હતી અને તેના કારણે તેને બોર્ડિંગની મંજૂરી આપવામાં ન આવી હતી. ત્યારે ભૂમિએ કહ્યું કે તેના કારણે મારે પાછા ફરવું પડ્યું હતું, પરંતુ સમગ્ર ઘટના અંગે મને ખબર પડી કે ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે ત્યારે હું ચોંકી ગઈ હતી. આ ઘટના ખૂબ જ ભયાનક છે. મને લાગે છે કે ગણપતિ બાપાની કૃપા હતી કે હું તે ફ્લાઇટમાં નહોતી. હું ભગવાનનો આભાર માનું છું.
मेरी फ़्लाइट का टाइम था एक दस का, तो हमें पहुंचते थोड़ा बारह बीस हो चुकी थी और बारह दस को एयर इंडिया वालों ने चेक इन और सब कुछ करना बंद कर दिया था। मैं वहाँ पे चेक इन के गेट पे पहुँचने के बाद मैं मैंने उनसे रिक्वेस्ट भी किया कि अभी दस मिनट ही थोड़ा लेट हुआ है, तो मुझे जाने दो, जो भी इमिग्रेशन और वो होगा मैं फटाफट से सब क्लियर कर दूंगी, लेकिन उन्होंने और वो उनकी सीनियर स्टाफ भी आए थे, उन सबसे मैंने रिक्वेस्ट की, लेकिन वो तीनों जन ने मुझे वापस ही भेज दिया कि नहीं मैडम, अभी दस मिनट की आपकी लेट की वजह से हम लोग को और पंद्रह मिनट लेट हो सकता है, तो फिर इसलिए मुझे रिटर्न होना पड़ा था। जब पता चला तब हम ऑलमोस्ट एयरपोर्ट से तो घर के लिए निकल चुके थे और हम लोग गाड़ी में ही थे और तभी हमने न्यूज़ देखा कि ऐसा plane crash हुआ है। और at the time I was feeling totally numb and एक एक तरह से अच्छा मैं मतलब मैं अपने भगवान का थोड़ा माता जी का और सब शुक्रिया कर रही थी कि मैं बच गई, लेकिन दूसरी साइड ये भी था कि ये जो इंसिडेंट हुआ है वो बहुत ही थोड़ा टेरिफाइड है।
પ્લેન ક્રેશની જે ઘટના બની તેણે લોકોની જિંદગીની કહાનીઓ બદલી નાખી છે. આ ઘટનામાં બચી ગયેલા લોકો કે જેમણે જિંદગી એક નવો ચાન્સ આપ્યો છે, તેઓ ભગવાનનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. તો બીજી તરફ જે લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે તે લોકોને જીવન જીવવામાં હવે કોઈ રસ રહ્યો નથી. Bureau report, Zee media.